અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાશે, જેમાં અષાઢી બીજે ભગવાન રથ નગરચર્યાએ નીકળશે. રથયાત્રાને પગલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ દિવસમાં પોલીસે અનેક હથિયારો પણ કબજે કર્યા છે. કોઈપણ પ્રકારની ભાગદોડ ન થાય તે રીતે વ્યવસ્થા કરાઈ છે. પંચોતેરથી વધુ ડ્રોનથી રથયાત્રાના રૂટ ઉપર બાજ નજર રાખવામાં આવશે. જગન્નાથ મંદિર, સરસપુર સહિત પાંચ સ્થળે એન્ટ્રી ડ્રોનનો પણ ઉપયોગ કરાશે.
અને સીસીટીવી કેમેરા મુકાયેલા હોય છે, એમાં આપણે ડિસ્ટન્સ મેજર કરીને એ ડિસ્ટન્સમાં એક સમયમાં કેટલા લોકો કઈ દિશામાં પસાર થઈ રહ્યા છે એ એનાલિસિસથી આપણે એઆઈની મદદથી આપણે હેડકાઉન્ટ મળતા હોય છે અને ડેન્સિટી આપણે ખબર પડી જાય છે કે કઈ દિશામાં જાય છે. તો એથી અમારા જે સતત લાઈવ મોનિટરિંગ ચાલુ રહેશે અને કોઈ પણ પ્રકારની આપણે શંકા લાગશે કે કઈ ઇસ્યુ થઈ રહ્યા છે તો અમે તત્કાલિક એમનું અટકાવી શકીશું.